જય શ્રી કૃષ્ણ, જય અન્નપૂર્ણા. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. હું આજે લઈને આવી છું દાળવડા. આપણે આજે પલાળેલી દાળના દાળવડા બનાવીશું, જો એકદમ સરસ સોફ્ટ તૈયાર થયા છે. તો આપણે વિડીયોને હવે શરૂ કરીશું. તો એના માટે મેં એક બાઉલ લઈ લીધું છે. હવે એની અંદર આપણે મેં અહીંયા ચોળાની દાળ લીધી છે, એક વાટકી, નાની એક વાટકી ચોળાની દાળ છે અને મઠની દાળ છે, આ મગની દાળ છે, અડધી વાટકી મગની દાળ છે અને આ ચોળાની દાળ છે અડધી વાટકી. ચોળાની દાળનું પ્રમાણ થોડુંક વધારે જ રાખવું છે. બધી દાળને આપણે સરસ ધોઈને મેં એને પલાળીને મૂકી દીધી હતી ચાર પાંચ કલાક માટે. હવે એનું બધું પાણી આપણે નિતાળી લઈશું. એક જાળીવાળું વાસણ મૂકીને બધું પાણી નિતારી લેવાનું, તો આપણે જ્યારે પીસશું તો પાણી પાણી થઈ જશે બેટર. હવે એ કોરી થઈ જાય. હવે જો એકદમ સરસ કોરી થઈ ગઈ છે. હવે આપણે એને પીસી લેવાની છે. તો મેં એક મિક્સર જાર લીધો છે, એમાં થોડીક મગની દાળ નાખી છે. આ મિક્સ દાળ છે બધી એ નાખી છે અને એની અંદર આપણે બીજો મસાલો ઉમેરીશું. તો લીલા મરચાં લીધા છે મેં અહીંયા ચાર પાંચ નંગ, જે રીતે તમે તીખું ખાતા હોય એ રીતે ઉમેરવાના છે. અને આદુનો ટુકડો લઈશું એક, એ ઉમેરી લઈશું. અને બીજા ચાર પાંચ લસણની કળી છે એ ઉમેરી દેવાની છે. એ બધું જ આપણે થોડા ધાણા ઉમેરીશું અંદર. જીરું ઉમેરવાનું છે પહેલાં તો અડધી ચમચી જેટલું જીરું ઉમેરી દઈશું અને આપણું ધાણા ઉમેરી દઈશું. બધી વસ્તુને આપણે મિક્સીને તૈયાર કરી લઈશું. તો આ બધું સરસ પીસાઈ ગયું છે. હવે આપણે એને બાઉલમાં બધું બધી દાળ સરસ પીસાઈને તૈયાર થઈ. હવે એક ચમચી ચીલી ફ્લેક્સ ઉમેરી દેવાનો છે. અને આપણે જે દાળ હતી એમાંથી થોડી દાળ રાખી દીધી છે, તો એ વડા જ્યારે આપણે બનાવશું અને એને ફ્રાય કરશું તો એકદમ ક્રિસ્પી બની જાય છે અને આખી આખી દાળ દેખાય તો વડા એકદમ સરસ લાગે છે. હવે એની અંદર આપણે લીલા કાંદા ઉમેરવાના છે. હવે મિક્સ કરી લઈશું. લીલા કાંદાનો ફ્લેવર બહુ સરસ લાગે છે આ વડામાં. હવે આપણે સાદું મીઠું ઉમેર્યું છે અને સંચળ પાવડર પણ ઉમેરવાનો છે થોડો. બધું મિક્સ કરી લઈશું સરસ. હવે આપણે એને સાઈડમાં મૂકી દઈશું. એટલામાં એક બાજુ આપણે તેલ ગરમ કરવા મૂક્યું છે, તે ગરમ થઈ ગયા ત્યાં સુધી આપણે થવા દઈશું. હવે ધાણા ઉમેરીને મિક્સ કરી લીધા છે. હવે આપણું તેલ ગરમ થવા આવ્યું છે.
તેલ ગરમ થઈ ગયું છે તો આપણે વડા ઉમેરી દઈશું. જો આપણે દાળનું પાણી બધું જ નીકળી ગયું છે એટલે એના વડા એકદમ સરસ ઉતરે છે. હવે બધા જ આવી રીતે આપણે વડા અંદર મૂકી દઈશું અને વડાને તરત આપણે ફેરવવાના નથી, અને એક તરફ ક્રિસ્પી થાય પછી જ આપણે એને ફેરવવાના છે. હવે જોઈ શકો છો એકદમ સરસ છૂટા થઈ ગયા છે. તો આપણે એને બ્રાઉન કલરના થાય ત્યાં સુધી થવા દઈશું. જો સરસ બ્રાઉન કલરના થાય છે તો હજી પણ આપણે થવા દઈશું. જે રીતે તમારે કડક કરવા હોય તે રીતે કરી શકો છો. હવે આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું. હવે આવી જ રીતે આપણે બીજા વડા પણ તૈયાર કરીશું. તો મેં બીજા વડા અંદર ઉમેરી દીધા છે. જો મેં બધા વડા ઉમેરી દીધા છે. હા, થવા દઈશું આપણે એને પણ. એ પણ સરસ ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું ડીશમાં. બધા જ વડાને સરસ કાઢી લીધા છે. તો હવે હું એને ગ્રીન ચટણી સાથે સર્વ કરીશ. તો જોઈ શકો છો સરસ વડા આપણા તૈયાર છે. જય અન્નપૂર્ણા.